હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવું છું કાજુ ગાંઠિયાનું શાક. તો તેના માટે એક કુકર લીધું છે અને તેમાં નાખીએ પાણી અને તેમાં એક કાંઠો મૂકી દઈશું. હવે એક નાની તપેલીમાં કાજુના ટુકડા લીધા છે અને તેને આ રીતે કુકરમાં મૂકીને બાફી લેવાનું છે. કાજુમાં પાણી નાખવાનું નથી અને પાંચ મિનિટ માટે બાફી લઈશું. પાંચ મિનિટ બાદ કુકર ખોલી લઈએ તો કાજુ સારા એવા બફાઈ ગયા છે, બહાર કાઢી લઈએ. હવે કડાઈમાં લઈએ તેલ. તેલ ગરમ થાય એટલે તેમાં નાખીશું જીરું. ત્યારબાદ તેમાં નાખીએ થોડી વરિયાળી. ત્યારબાદ નાખીશું ચપટી હિંગ. હવે નાખીશું તજ, લવિંગ, જાવત્રી, તમાલપત્ર અને કાઠિયાવાડી શાકમાં મીઠો લીમડો ના હોય તેવું તો બને જ નહીં, એટલે નાખીએ મીઠો લીમડો. ત્યારબાદ ડુંગળીની પેસ્ટ એડ કરી દઈએ અને પેસ્ટને થોડીવાર માટે સાતળી લઈશું. વધેલી પેસ્ટ પણ એડ કરી દઈએ. ડુંગળી થોડી સતળાય એટલે તેમાં નાખીશું લીલા મરચાંના ટુકડા. હવે એડ કરીશું લસણ અને મરચું ખાંડીને ચટણી બનાવી છે તે. હવે નાખીએ સ્વાદ પ્રમાણે મીઠું, હળદર અને ધાણા જીરું પાવડર. થોડી વાર માટે સાતળી લઈશું. હવે ડુંગળી સારી રીતે સતળાઈ ગઈ છે એટલે એડ કરીએ કાજુના ટુકડા જે વરાળથી બાફેલા છે તે. હવે એડ કરીએ પાણી. મેં અહીં પર ટમેટાને બાફીને પ્યુરી તૈયાર કરી છે તે એડ કરવી છે એટલે પહેલાં મેં પાણી નાખ્યું છે. જો તમે કાચા જ ટમેટાં ક્રશ કરીને નાખવા માગો છો તો પાણી નાખતા પહેલાં જ એડ કરી દેવા. હવે ટમેટાની પ્યુરી એડ કરીશ અને આ દસથી પંદર મિનિટ માટે લો ફ્લેમ પર રાખીશું.
ગ્રેવી થીક થઈ ગઈ છે. હવે તેમાં એડ કરીએ લીંબુનો રસ. મિક્સ કરી લઈએ. ત્યારબાદ એડ કરીશું તાજી મલાઈ. આ ઓપ્શનલ છે. ત્રણથી ચાર મિનિટ રાખીશું ગેસ પર અને લો ફ્લેમ પર રાખીશું. હવે સબ્જી તૈયાર થઈ ગઈ છે. જ્યારે જમવા બેસીએ ત્યારે જ ગાંઠિયા એડ કરવા. તો અત્યારે હું ગાંઠિયા એડ કરી દઉં છું. ગાંઠિયા એડ કર્યા બાદ બે જ મિનિટ માટે ગેસ પર રાખીશું અને તરત જ પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આ કાજુ ગાંઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે. મારી આજની આ રેસીપી કેવી લાગી તે જરૂરથી જણાવજો. આવજો.